દોસ્તો, મેં એક વીડિયો જોયો યુટ્યુબ પર કે એસબી એસબી હિન્દુસ્તાની ટીમ કેટલું કમાય છે. તો શું ટોપિક બીજો કંઈ નહીં, પણ ખાલી એસબી હિન્દુસ્તાની ટીમ કેટલું કમાય છે એ જાણવાનું છે. કમાય તો ઘણું છે, પણ એ ટોપિકમાં લોકો જોવાવાળા ઘણા હતા કે કમાણી કેટલી કરે છે એ લોકો. શું દોસ્તો, શું ખરેખરમાં આપણે બીજાની કમાણીમાં જ ઇન્ટરેસ્ટ રાખીએ છીએ? એ જોવાનું હતું મારે. કે મેં એ વિડીયોમાં જોયું તો એટલી લાઇક્સ હતી કે લોકો એટલું જાણવા માટે એમ માગતા હતા કે એસબી હિન્દુસ્તાની ટીમ આટલું બધું કમાતી છે. તો લો બસ આપણે એકબીજાની કેટલું પેલો સામેવાળો કેટલું કમાય છે, બાજુવાળો કેટલું કમાય છે, બસ એ જ ધ્યાન રાખવાનું છે. મને એ થયું કે એ વીડિયો જોઈને મને એવું લાગ્યું કે લોકો આટલો બધો એ વીડિયો ઉપર એટલા બધા વ્યૂઝ હતા, લગભગ ખાસા બધા વ્યૂઝ, લગભગ લાખોમાં વ્યૂઝ હતા, એના લાઇક્સ પણ હતી અને લોકો એકબીજાને શેર પણ કર્યું છે. તો મારું એટલું જ કહેવું છે કે શું આપણે એકબીજાની કમાણી પર ધ્યાન રાખીએ? શું આપણે પણ જાતે પ્રયાસ નથી કરવો? આપણે પણ ખુદ એક પ્રયાસ કરીને સારું એક કન્ટેન્ટ ઊભું કરીએ, કંઈક આપણું પણ નામ બનાવીએ, એવું નથી કરવું. ખાલી બીજાની કમાણી જ ધ્યાન રાખવું છે કે પેલો કેટલું કમાય છે બસ. દોસ્તો, યુટ્યુબ પરથી સારું કામ કરો તો પૈસા તો મળે જ છે, પ્લસ તમારું નામ પણ થાય છે. આજે એસબી હિન્દુસ્તાની ગામે ગામ આખા ગુજરાતમાં એક નામ છે કે એસબી હિન્દુસ્તાની ટીમ સારા એવો વીડિયો બનાવે છે. પણ એ પાછળનું તમે જે ખાલી કમાણી જોશો તો કમાણીમાં આપણે ધ્યાન રાખીશું તો કંઈ નહીં મળે, પણ આપણે એમના જેમ શીખવાનું છે. તો શું તમે પણ કંઈક ને કંઈક નવું શીખો અને કંઈક વીડિયો બનાવો.